જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે દેશી kacha tameta no sambharo. Kacha tameta no sambharo ખાવામાં બહુ સરસ લાગે છે. કાચા ટમેટાં અને મરચાંનો સંભારો બનાવવાનો છે. ખાવામાં બહુ સ્વાદ આપે છે અને ભાવે છે પણ બહુ જ. તો તેના માટે મેં દેશી કાચા ટમેટાં લઈ લીધા છે. આવા જે કાચા ટમેટાં હોય તે મેં લઈ લીધા છે અને સાથે લઈ લીધા છે મરચાં. મરચાં અને ટમેટાનો સંભારો બનાવવાનો છે, તો મેં અહીંયા મરચાં પણ લઈ લીધા છે. હવે આને આપણે કાપી લઈશું અને મીન્સ સુધારી લઈશું આપણે આને, ટમેટાને અને મરચાંને. તો મેં ટમેટાને મરચાં સુધારી લીધા છે. હવે આપણે આનો સંભારો બનાવી લઈએ. તો સંભારો બનાવવા માટે મેં એક બર્તન લઈ લીધું છે અને તેમાં મેં 3 ચમચી જેટલું તેલ રાખ્યું છે. આપણું તેલ આવી ગયું છે. હવે એમાં 1 ચમચી રાઈ નાખશું, અડધી ચમચી હિંગ અને 1 ચમચી જેટલી હળદર નાખશું. સારી રીતે મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે ટમેટું સુધારેલ છે તે આમાં એડ કરી દઈશું. કાચા ટમેટાનો સંભારો તમે રોટલી ભાખરી સાથે, બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. આ સંભારો ઘરમાં નાનાથી લઈને મોટા સૌને આ સંભારો ભાવે છે. કાચા ટમેટાનો સંભારો બહુ સરસ થાય છે અને ખાવામાં પણ સારો ટેસ્ટ આવે છે. તો હવે આપણે સારી રીતના સંભારાને હલાવી અને મિક્સ કરી દઈએ તેલમાં. પહેલાં થોડાક ટમેટાં અધકચરા પાકી જાય તે પછી આપણે આમાં મરચાં કાપેલા છે તે એડ કરીશું. મરચાં અગાઉ આપણે નહીં નાખીએ, નહીંતર આપણા મરચાં છે તે સરસ રીતે પાકી જશે અને આપણા ટમેટાં છે તે કાચા રહી જશે. એટલે પહેલાં આપણે ટમેટાં છે તે સારી રીતના અધકચરા પાકાવી લઈએ. અને માથે મેં બર્તનને ઢાંકી દીધું છે જેથી ટમેટાં સરસ રીતે પાકી જાય. હવે જોઈ લઈએ આપણે ટમેટાં પાક્યા છે કે નહીં અને સારી રીતે હલાવતા જાય જેથી નીચે બેસી પણ ન જાય. આપણા ટમેટાં અધકચરા પાકી ગયા છે. હવે તેમાં આપણે જે મરચું કાપેલ છે તે એડ કરી દઈશું. મેં મરચું પણ એડ કરી દીધું છે. હવે સારી રીતના આપણે મિક્સ કરી લઈએ.
હવે આમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. મેં 1 ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. અને કાચો સંભારો છે એટલે ખટાશ બહુ આવશે આમાં. આ સંભારામાં ખટાશને થોડીક આપણે નોર્મલ કરવા એમાં હું અડધી ચમચી જેટલી ખાંડ પણ નાખીશ. ખાંડ નાખવાથી સંભારામાં ટેસ્ટ બહુ સારો આવે છે. જો તમને ખાંડ ભાવતી હોય તો એડ કરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો હું હવે અડધી ચમચી જેટલી આમાં ખાંડ નાખીશ, જેથી ખટાશ થોડીક ઓછી આવે સંભારામાં. અને હવે સંભારામાં સારી રીતના મિક્સ કરી દઈએ. અમારો સંભારો બનીને રેડી છે. જો તમને અમારી આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સજેશન બોક્સમાં જરૂર બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. Thank you for.